સિટી બસ સ્ટેન્ડ ખાતે ડ્રાઈવર એસોસિએશન ભેગા થઈને સૂત્રોચ્ચાર પંદર વર્ષ થી વિટકોસ બસ માં ડ્રાઈવર ની ફરજ બજાવી રહ્યા છે જેઓને બસના સંચાલકે હાકલ પટ્ટી કરતા ડ્રાઈવર રોષો જોવા મળ્યો ડ્રાઈવર ગોહરઆલાલી નું જણાવું છે કે તેઓને વિટકોસ

મારું નામ ગોવર અલી શેરઅલી જલાલી છે હું વિનાયક સિટી બસમાં જોબ કરતો હતો મને ઘરો બોલીને નોકરીથી કાઢી મૂકવામાં આવ્યું છે આ શબ્દ બોલવા છે અમે યુનિયન બારામાં બી જે તે શબ્દ યુઝ કર્યા છે અભદ્ર ભાષા અમારા માટે યુઝ કરી છે અને મને કીધું કે વિટકોસના સ્ટેશન પર આવશે તો તને મારી નાખી તાંટિયા તોડી નાખી દેવી ધમકી આપી છે અને મને કાઢી મૂકેલો છે જોબ અને અમે એ બારામાં રીઝન અમે યુનિયન બનાવી છે એ વિષયમાં યુનિયનમાં અમારા ડ્રાઈવર એસોસિએશનનું ડ્રાઈવર એસોસિએશનનું યુનિયન બનાવ્યું છે એના માટે અમને કાઢી મૂકવામાં આવ્યા છે અને અમારે હજુ સુધી પોલીસમાં કાલે ફરિયાદ દરમિયાન લોધાઈ હતી લેટર આપેલું હજુ સુધી પોલીસવાળાએ મને ફોન કર્યું નથી મને કીધેલું કે સાંજે ફોન કરીશું તમે આવજો પછી તમારું બયાન લેવામાં આવશે સામીવાળાનું બયાન હજી સુધી બોલાયા નથી અમને એટલે અમારે એના વિષયમાં વિરોધ કરવાનું છે હાજય બસમાંથી છૂટા કરવા કે યુનિયન બનાવી છે એ માટે યુનિયનમાં જોડાયા છે તો તમે યુનિયનમાં કેમ જોડાયા એમ કરીને મને અશબ્દ બોલ્યા અને ગારો બોલેલા છે નરેન્દ્રસિંહ રાણા હાજી માંગ અમારી એવી જ છે કે મને જોપલ લઈ લે અને એ માફી માંગી લે અમારે